બનાસકાંઠા જિલ્લાના ભારત પાકિસ્તાન સરહદ નજીક આવેલા ગામોમાં સુરક્ષા વધુ સુનિશ્ચિત કરાય છે રાજ્ય સરકાર અને મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના નેતૃત્વમાં સરહદી વિસ્તારના નાગરિકોની સલામતી માટે વિશેષ વ્યવસ્થા ઊભી કરાય છે રાજ્ય સરકારના નિર્દેશોના પગલે બનાસકાંઠા જિલ્લા વહીવટી તંત્ર દ્વારા સરહદી ગામોમાં આધુનિક સાયરન એલર્ટ સિસ્ટમ સ્થાપિત કરાય છે જેનાથી ગામ લોકોની સુરક્ષા વધુ મજબૂત બની છે બનાસકાંઠા જિલ્લા કલેક્ટર મિહિર પટેલે જણાવ્યું હતું કે તાજેતરની પરિસ્થિતિઓને ધ્યાને રાખીને વાવ અને સુઈગામ તાલુકાના આંતરરાષ્ટ્રીય સરહદ ધરાવતા ગામડાઓમાં સિવિલ ડિફેન્સ સાયરન સિસ્ટમ લગાવવામાં આવી હતી આ સાયરન સાડા ત્રણ કિલોમીટરની રેન્જ ધરાવે છે શરૂઆતમાં વાવ સુઈગામના ગામના સરહદી વિસ્તાર ધરાવતા બાવીસ ગામોમાં સાયરન સિસ્ટમ સ્થાપિત કરાઈ હતી જ્યારે હવે વાવ સુઈગામના ગામના તમામ એકસો બાવીસ ગામોમાં સાયરન સિસ્ટમ સ્થાપિત કરાય છે વાવના તેતાલીસ જ્યારે સુઈગામના ગામના ઓગણ ગામોમાં ગ્રામ પંચાયત ડેરી શાળા વગેરે સ્થળોએ સાયરન સિસ્ટમ સ્થાપિત કરાય છે કોઈ પણ પરિસ્થિતિ ઊભી થાય તો આગમ આગમચેતીના ભાગરૂપે જિલ્લાના પોલીસ સ્ટેશન ખાતે પણ સાયરનની વ્યવસ્થા કરવામાં આવી છે આ સાથે જ તમામ તાલુકાઓના હેડક્વાર્ટર ખાતે આઠ કિલોમીટરની રેન્જ ધરાવતા સાયરન લગાવવાની કામગીરી પ્રગતિમાં છે નાગરિકોને અગાઉથી ચેતવણી આપવા માટે સાયરન ઇન્સ્ટોલ કરાયા છે સુઈ પ્રાંત અધિકારી ડોક્ટર અરવિંદ કુમાર પ્રજાપતિએ જણાવ્યું છે કે સરહદી વિસ્તારમાં સાયરન સિસ્ટમ અગત્યનો ભાગ ભજવે છે વાવ સ્વિગામ વિસ્તારના તમામ ગામોમાં સાયરન સિસ્ટમ લગાવવામાં આવે હવે નાગરિકોની સુરક્ષા વધુ મજબૂત કરી શકાય છે જિલ્લા કલેક્ટર મિહિર પટેલના માર્ગદર્શન હેઠળ સાયરન માટે મોક ડ્રીલ અને તાલીમનું પણ આયોજન કરાયું હતું તત્કાલિક નાગરિક પ્રતિભાવ માટે સાયરન સિસ્ટમ અગત્યનો ભાગ ભજવે છે સરહદી વિસ્તારના લોકો કોઈ પણ પરિસ્થિતિને પહોંચી વળવા માટે વેલ ટ્રેન બન્યા છે તેમજ નવી ટેકનોલોજી થકી છેવાડાના સરહદી તાલુકાના નાગરિકોની ચિંતા કરવા તેઓ રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલનો નાગરિકો વતી આભાર વ્યક્ત કરે છે સરહદી વિસ્તાર દુધાસણ ગામના ગૌસ્વામી ગૌતમપુરી જણાવે છે કે મારું ગામ આંતરરાષ્ટ્રીય સરહદ નજીક આવેલું છે અમારા ગામમાં સરકારશ્રી દ્વારા સાયરન સિસ્ટમ લગાવવામાં આવી છે જ્યારે પણ સાયરન વાગે ત્યારે અમે સાવચેત થઈ જઈએ છીએ તથા ગામની વીજળીની લાઇટ પણ બંધ કરી દઈએ છીએ તેઓ રાજ્ય સરકાર મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ અને વહીવટીતંત્રનો આભાર વ્યક્ત કરે છે દુધાસણ ગામના ઠાકોર રક્ષિતભાઈ જણાવે છે કે પાકિસ્તાન સરહદે આવેલા અમારા ગામમાં અફવાઓ ફેલાતી હતી તેનાથી અમે લોકો ડરતા હતા પરંતુ રાજ્ય સરકારે અમારા ગામમાં સાયરન સિસ્ટમ લગાવી છે જેનાથી અમોને વધુ સુરક્ષાઓ પ્રદાન થઈ રહી છે જેઓ રાજ્ય સરકાર અને મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલનો આભાર વ્યક્ત કરે છે સરહદી વિસ્તાર બોરુ ગામના જગદીશભાઈએ જણાવ્યું હતું કે તાજેતરમાં તંગદીલી પરિસ્થિતિમાં સોશિયલ મીડિયામાં ચાલતી વિવિધ અફવાઓથી અમે ડરતા હતા પરંતુ રાજ્ય સરકારે અમારી સુરક્ષા સુનિશ્ચિત કરવા માટે ગામમાં સાયરન સિસ્ટમ લગાવી છે હવે અમે સુરક્ષિત સ્થળોએ તત્કાલિક પહોંચી શકીશું તેવો રાજ્ય સરકારનો આભાર વ્યક્ત કરે છે ઉલ્લેખનીય છે કે રાજ્ય સરકાર તથા મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ સરહદી વિસ્તારોમાં શાંતિ સુરક્ષા અને વિકાસ એકસાથે આગળ વધે તે માટે અનેક પગલાંઓ લીધા છે રાજ્ય સરકારે સરહદી વિસ્તારના નાગરિકોની ચિંતા કરીને સાયરન સિસ્ટમ સ્થાપિત કરતા નાગરિકો વધુ સુરક્ષિત બન્યા છે આ સિસ્ટમ થકી કોઈપણ આપત્તિ કે અચાનક હુમલાની સ્થિતિમાં તરત જ ગામ લોકોને એલર્ટ કરી શકાય સાયરનના અવાજથી લોકો તરત જ સલામત સ્થળે પહોંચવાનું શરૂ કરી શકે છે જે જેમનું જીવન બચાવવામાં મહત્વપૂર્ણ ભૂમિકા ભજવે છે નમસ્કાર હું ડોક્ટર પ્રજાપતિ પ્રાંત સુઈગામ આપણે સૌ જાણીએ છીએ એમ કેન્દ્રીય ગૃહ મંત્રાલય દ્વારા સિવિલ ડિફેન્સ બુક ડ્રીલનું આયોજન કરવાની સૂચના હતી જે સૂચના અન્વયે રાજ્ય સરકારની સૂચનાથી માનનીય કલેક્ટર શ્રી મિહિર પટેલ સાહેબના માર્ગદર્શન હેઠળ બનાસકાંઠા જિલ્લાની અંદર અંબાજી મંદિર ખાતે ચંદીસર ખાતે અને સુઈગામ તાલુકાના નડાબિત ખાતે આ એક પ્રકારની મોક ડ્રીલનું આયોજન કરવામાં આવેલું હતું જેના અંતર્ગત જે સૌથી અગત્યનો ભાગ હતો એ સાયરન તો સુઈગામ તાલુકાની અંદર તાત્કાલિક ધોરણે બોર્ડરના અગિયાર ગામડાઓની અંદર આ સાયરનનું ઇન્સ્ટોલેશન કરવામાં આવ્યું હતું અને ત્યારબાદ બાકીના ગામડાઓની અંદર પણ આ સાયરન પૂરી પાડવામાં આવી છે જેના ઇન્સ્ટોલેશનની કામગીરી અત્યાર હાલમાં ચાલુ છે એ સાયરન બે રીતે કામ કરે છે એક વોર્નિંગ સિગ્નલ તરીકે કે જેની અંદર કોઈ આવો સંભવિત હવાઈ હુમલો કે કોઈ ઇમરજન્સીની સ્થિતિ આવે તો એ સાયરન વાગશે અને જ્યારે બીજી જે સિગ્નલ છે એ થોડાક સમય માટે અને એક સ્થિર સાયરન વાગશે જેના આપણે ઓલ ક્લિયર એટલે બધું ઓકે થઈ જાય ત્યારે એ સાયરન વાગે છે આ જે સાયરન છે એ સાયરન એ ખરેખર તાત્કાલિક નાગરિક પ્રતિભાવ એટલે કે લોકોના ક્વિક રિસ્પોન્સ માટે બહુ અગત્યનો ભાગ ભજવે છે અને આપણે આખા બનાસકાંઠા જિલ્લાની અંદર માન્ય કલેક્ટર સાહેબની માર્ગદર્શન હેઠળ આપણે સિવિલ ડિફેન્સ ટ્રેનિંગ પણ આપેલી છે કે આવી જ્યારે કટોકટીની સ્થિતિ કે ઇમરજન્સીની સ્થિતિ કે યુદ્ધની સ્થિતિ આવે છે ત્યારે આપણે શું કરવાનું છે તો લોકો પણ આનાથી વેલ ટ્રેન છે જેમ કે આવું સાયરન વાગશે ત્યારે એ પોતે સુરક્ષિત જગ્યાએ જતા રહેશે પોતે જે કંઈ પણ એક્ટિવિટી કરતા હશે એ એક્ટિવિટી બંધ કરી દેશે જે વોલન્ટિયર્સ હશે એ બાળકો વૃદ્ધો દિવ્યાંગોને પણ સુરક્ષિત જગ્યાએ લઈ જશે ખોટી અફવાઓથી દૂર રહેશે તંત્ર દ્વારા જે સૂચનાઓ આપવામાં આવતી હશે એનું ચુસ્તપણે પાલન કરશે તો આ ટ્રેનિંગથી સજ્જ આ જે સુઈગામ તાલુકો અને બનાસકાંઠા જિલ્લાના જે દરેકે દરેક જે નાગરિક છે એ સુસજ્જ છે એટલે આ સિસ્ટમ એ ખૂબ ઉપયોગી નીવડશે છેવાડાનો આ જે તાલુકો છે બોર્ડરનો જે તાલુકો છે એ તાલુકાના દરેક ગામડાના એક છેવાડાના નાગરિકની ચિંતા કરવા માટે આપણા સંવેદનશીલ મુખ્યમંત્રી માનનીય ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબનો હું આ તંત્ર વતી અને આ બોર્ડર જે તાલુકો છે એ તાલુકાના દરેક ગામડાના પ્રત્યેક નાગરિક વતીથી હું હૃદયથી આભાર માનું છું અને સાથે સાથે આશા વ્યક્ત કરું છું કે આ જે નવી ટેકનોલોજી છે કે જે સાયરન જે દરેક ગામની અંદર ઇન્સ્ટોલ કરી છે એ જ્યારે પણ આવી કોઈ કટોકટીની સ્થિતિ આવશે ઇમરજન્સીની સ્થિતિ આવશે કે કોઈપણ પ્રકારની યુદ્ધની સ્થિતિ આવશે ત્યારે એક સચોટ માહિતી

એના તમામ જે ગામો છે એમાં સિવિલ ડિફેન્સ સાયરન લગાવવામાં આવે છે સરદ પાસેના ચોવીસ ગામોમાં સાડા ત્રણ કિલોમીટરની રેન્જ ધરાવતા સિવિલ ડિફેન્સ સાયરન લગાવવામાં આવે છે અને બાકીના તમામ જે એકવી એકસો એકવીસ ગામો છે એમાં પણ આ પ્રમાણેની વ્યવસ્થા ઊભી કરવામાં આવી છે આ ઉપરાંત કોઈ પ્રકારની પરિસ્થિતિ થાય તો તેની અગમચિતિના ભાગ રૂપે જિલ્લાના તમામ જે પોલીસ સ્ટેશન છે તેમાં પણ આ પ્રમાણેની સાયરનની વ્યવસ્થા ઉભી કરવામાં આવશે તથા તમામ જે હેડક્વાર્ટર છે તેમાં પણ આઠ કિલોમીટરની રેન્જ ધરાવતા સિવિલ ડિફેન્સ સાયરન લગાવવાની પ્રક્રિયા હાલમાં ચાલુ છે આ સિવિલ ડિફેન્સ સાયરનનો ઉદ્દેશ્ય કોઈ પણ પરિસ્થિતિમાં અગમચેતીના ભાગરૂપે નાગરિકોને ચેતવણી આપવા માટે હું ઠાકોર અક્ષયભાઈ સુભાભાઈ ગામ દુદુષણ તાલુકો સુધી બનાસકાંઠા દુદુષણ ગામ પાકિસ્તાન વિસ્તાર વિસ્તારમાં આવે છે પહેલાં અમારે ગામમાં આવી સુવિધા નથી અને અમે ખોટી ખોટી અફવામાં આવીને દડી જતા હતા પણ હવે એવું નહીં થાય હવે જ્યારે સાયરાન વાગશે ત્યારે અમે સુરક્ષિત જગ્યાએ જતા રહીશું આવી સુવિધા બદલ હું રાજ્ય સરકાર માનનીય ભૂપેન્દ્રભાઈ પટેલ અને કલેક્ટર સાહેબનો ખૂબ આભાર માનું છું નમસ્કાર મારું નામ ગૌસ્વામી ગૌતમપુરી કૈલાશપુરી મારું ગામ દૂદસણ તાલુકો ગામ જિલ્લો બનાસકાંઠા મારું ગામ અહીં સરહદના વિસ્તારમાં આવેલું છે અને જ્યારે આવી આપતકાલીન પરિસ્થિતિઓમાં સરકારે સાયરન લગાવેલું છે અને તેના કારણે ક્યારેક એવો સમય આવે અને સાયરન વાગે ત્યારે અમે સાવચેત થઈ જઈએ છીએ અને ગામમાં લાઇટો બીજી બંધ કરી નાખીએ છીએ અને એના કારણે ગામમાં એક સુરક્ષાનો માહોલ ઊભો થાય છે અને તેના માટે હું મુખ્યમંત્રી સાહેબ શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ અને જિલ્લા વહીવટીતંત્ર તથા કલેક્ટર સાહેબ મિહિરભાઈ પટેલનો ખૂબ ખૂબ આભારી છું